અને એ સદભાવના સેવા મંડળ જ્યારે શ્રીમદ ભાગવત કથાનું સુંદર મજાનું આયોજન કરતી હોય અને એ કથાની અંદર કોઈ પ્લાનિંગ વગર કે આ તારીખે આ દિવસે જીતુભાઈ દ્વારકાવાળાનો કાર્યક્રમ રાખવાનો છે, આ કોઈ જાતની પૂર્વ તૈયારી વગર સાડા સાત વાગે ફોન આવે અને સાડા નવે કાર્યક્રમ ચાલુ થતો હોય એવો પહેલો પ્રોગ્રામ. આ સાડા સાત વાગે સંજયભાઈ માળીનો એમ જ ફોન આવ્યો કે તમારે પોરબંદર તાત્કાલિક પહોંચવાનું છે. આટલા પ્રોગ્રામ કર્યા એમાં સંજયભાઈ રેલવેમાં તત્કાલ ટિકિટ તો ઘણી કરાવી, પણ તત્કાલ પ્રોગ્રામ પહેલી વાર થયો. એટલે સંજયભાઈના આભારે છીએ કે પોરબંદરના આંગણે પાછું આવું સેવાકીય કાર્ય કરતું મંડળ અને ભાગવતજીનું વ્યાસપીઠ, જીતુભાઈના કાર્યક્રમમાં પાછું મારે શબ્દો પાવન કરવાનો અવસર, એટલે મારા માટે બહુ મહત્વની વાત છે. આજે હું પ્લાનિંગ વગર જ આવ્યો છું, નકર તો જભો પહેરીને આવું, આજે ટી શર્ટ પહેરીને પ્રોગ્રામ કરું છું. મહાદેવજીના મંદિરે, ભાવેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા કેટલા ગયા? હાથ ઊંચો કરવાની જરૂર નથી. પોરબંદરના આંગણે આવડું મહાદેવનું મંદિર હોય, બધા ગયા જ હોય, પણ ડાયરેક્ટ ભાવેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જાવ ને, ભાવેશ્વર મહાદેવના દર્શન નથી થતા. આગળ પેલા પોઠિયો હોય, એ પોઠિયાના દર્શન કરો ને પછી જ ભાવેશ્વર મહાદેવ દર્શન આપે. એટલે મારી આજે પોઠિયાની ભૂમિકા છે. બે ચાર તાળી બદલ ધન્યવાદ. એક કાર્યક્રમમાં એક જ ભાઈએ તાળી પડી હતી. મેં કીધું મારો આશિક લાગે જ મને કે તમાકુ બનાવતો હતો. એટલે જ્યાં મજા આવે ત્યાં ખખડતા રહેજો, એટલે અમને એમ થાય કે દૂધ દોણામાં જાય છે, નકર અમે ગોટે ચડશું, અમને આવડતું નથી કે તમને સમજાતું નથી. અને સંજયભાઈનો ફોન આવે એટલે અમારે હાવ ઘર જેવું હોય તો જ મજા આવે. એ હામાં બેઠા હોય એટલે અમારે ઘરના આંગણે પ્રોગ્રામ હોય એવી અમને ફિલિંગ આવે. પણ કાર્યક્રમની શુભ શરૂઆત સંજયભાઈ, મને વડોદરાના ખલીલ ધનતેજવીના શબ્દ યાદ આવે કે તમે મન મૂકીને વરસો આ ઝાપટા અમને નહીં ફાવે, તમે મન મૂકીને વરસો આ ઝાપટા અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસો, આ માવઠા આપણને નહીં ફાવે.
કહો તો માછલીની આંખમાં જઈને ડૂબકી મારી આવું, કહો તો માછલીની આંખમાં ડૂબકી મારી આવું, આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. હા, હવે બરાબર. કહો તો માછલીની આંખમાં ડૂબકી મારી આવું, આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. તમાચો સહી લઉં ગાંધીગીરીના નામ ઉપર, તમાચો સહી લઉં ગાંધીગીરીના નામ ઉપર, પર પત્નીને બા સંબોધવાનું આપણને નહીં ફાવે. ગાંધી બાપુ એના પત્નીને બા કહેતા હો, તમે અખતરો કરજો. હા, વિનોબા ભાવે ગાંધી બાપુને પૂછ્યું કે તમારી દ્રષ્ટિએ વિશ્વની સુંદરમાં સુંદર સ્ત્રી કોણ? ગાંધી બાપુ કે કસ્તુરબા? વિનોબા ભાવે કસ્તુરબા પાસે ગયા કે ગાંધી બાપુને પૂછ્યું કે તમારી દ્રષ્ટિએ વિશ્વની સુંદરમાં સુંદર સ્ત્રી કોણ? એટલે ગાંધી બાપુએ તમારું નામ આપ્યું, ઈ કે કસ્તુરબા. તો કસ્તુરબા દાંત કાઢતા કાઢતા કે બાપુ કદી ખોટું ન બોલે. આ રીતના પ્રેમ હોય ને એનું લગ્ન જીવન ગાંધી રૂપ હોય. તને ચાહું ને તારા ચાહનારને ચાહું, તને ચાહું અને તારા ચાહનારને ચાહું, મારું દિલ પાછું આપી દે યાર, આ બધું આપણને નહીં ફાવે. એટલે સરસ પોરબંદરના આંગણે આજે હસવા બધા ભેગા થયા છીએ. એટલે વધારે સમય નહીં લઉં તમારી અને જીતુભાઈની વચ્ચે. મારે ખાલી આજે ફાઉન્ડેશન જ બાંધવાનું છે. નાની નાની વાતમાંથી હાસ્યની વાતો મળે. આ દીકરી બેઠી છે ને આગળ, એટલે મને યાદ આવ્યું, મારી દીકરી છે દસ વર્ષની. અમે બાપ દીકરી બેઠા બેઠા બે વાતો કરતા હતા. મેં કીધું બેટા મોટી થઈને શું થાઈશ? મને કે ડોશી. એટલે બાળકો પાસેથી વાત ઘણી સાંભળવા જેવી હોય. હમણાં એક જણાને પૂછ્યું, મેં કીધું તારું નામ શું? મને કે દીનુ ત્રિવેદી. મેં કીધું રાતનું? હા, જુનાગઢના શિવરાત્રીના મેળામાં નાગા બાવાનું ખીસું કપાઈ ગયું. હમણાં એક ડોશીમાં બાળપણમાં ગુજરી ગયા. આ બધી એક એક લઈને મજા આવે. અડધું અહીંયા સમજાહે, અડધું પૂર્ણાહુતિને દી સમજાહે. કારણ કે ઉપરથી અમુકને વોલ્ટેજ નબળા હોય તો એ પ્રમાણે કામ લે એમ. બેનો બહુ હસે છે સંજયભાઈ પોરબંદરના, તમારે બહુમતી એ છે. પાછી મારે શેરીમાંથી નીકળ્યો ને તો ચાર પાંચ બેનો બેઠા બેઠા નખ ગણતા હતા, આમ કડેડાટીયું બોલાવે હો. મેં એક બેનને પૂછ્યું, મેં કીધું શું કરો? મને કે નખ ઘસીએ. મેં કીધું શું થાય? મને કે નખ ઘસવાથી વાળ વધે ને કાળા થાય.
મેં કીધું કોણે કીધું? મને કે રામજી દેવજી મહારાજે. રામજી દેવજી નહીં, રામદેવજી, પેલા ભેગું કરો. એક બેન મોઢા આડો આમ હાથ રાખીને બેઠા. મેં કીધું બેન તમે કેમ નખ નથી ઘસતા? મને કે બહુ જોરથી ઘસાઈ ગયા, મૂછું ઉગી ગઈ. મેં કીધું બધું રામજી દેવજી કેમ ન કરે, ધંધે લાગી જવાય ભાઈ. મારા ઘર પડકેથી હમણાં એક નાનો નીકળ્યો, મને કે લાંબી બાઈને તમારી શેરીમાં કોઈ લાંબી બાઈ રહી છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે? મને કે ડોક્ટરે કીધું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. ઈ મરી ગયા. મેં કીધું આ લાંબી બાઈ પણ અઘરા હો અટાણે. જો આને કેવો ખુલ્લો પટ મળી ગયો છે. આ મજા આખી અલગ છે સંજયભાઈ. એને તો કઈ ભાષા સમજાવવાની નથી, અમે બોલીએ એટલે એ તમે હસો એમ તો હસી શકવાનો, એ એની મજા કરે. એક છોકરાને મેં કીધું, મેં તારું નામ શું? મને કે પ્રેમજી. મેં કીધું એમ નહીં, ઇંગ્લિશમાં. મને કે લવજી. આ બાળકો. એક જગ્યાએ મારા મિત્રને હું બેસવા ગયો હતો, સરસ મજાનો છોકરો બેઠો બેઠો લેસન કરતો હતો. મેં કીધું વાહ સુંદર બાળક. એને પપ્પાને કીધું હું નામ? મને કે સોમનાથ. વાહ, મેં કીધું સંજયભાઈ હવારમાં નામ લીધું હોય દાદાનું તો આખો દી હારો જાય, સોમનાથ. દસ મિનિટ વહી ગઈ, બહારથી વાવાઝોડા જેવો છોકરો આવ્યો, પાણા ઉલાડતો ઉલાડતો, એક જ પાણાનો ઘા કર્યો ને ટીવી તોડી નાખ્યું. મેં કીધું આ મન કે આ મારો બીજા નંબરનો ઘેલા સોમનાથ, ક્યાંય કાઢ્યા જેવા નથી એમ. હા, હમણાં એક જગ્યાએ બેઠા હતા તો ત્યાં અમે બરાબર ડ્રોઈંગ રૂમમાં સોફા ઉપર બેઠા હતા, એમાં રસોડામાંથી એક છોકરો હળી કાઢીને આવ્યો. આવીને એની મમ્મીને કે મમ્મી મમ્મી બાથરૂમનું બાયણું ખોલું ને લાઇટ થાય. એને મમ્મી કે ના બેટા ચાપ ચાલુ કરો તો જ લાઇટ થાય. ના, એ કે બાથરૂમનું બાયણું ખોલો ને લાઇટ થાય. એના પપ્પા એક ફડાકો માર્યો, એ કે પાછો ફ્રીજમાં જઈ આવ્યો. આ ત્રણ દીથા દૂધ ફાડી નાખે છે કે આ. હા, બાળકો બાળકો છે હો. આ હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં અમારે જવાનું થયું ને, તો અમે પ્રોગ્રામમાં ગયા બરાબર ને દસ પંદર વર્ષની ઉંમર છે છોકરાની.
એટલે ઊભો ઊભો ચોકલેટ ખાતો તો મેં કીધું બેટા ચોકલેટ ન ખવાય હો, ચોકલેટ ખાવાથી દાંત સડી જાય, પડી જાય, ડોક્ટર પાસે જવું પડે, ઇન્જેક્શન મારવું પડે, ચોકલેટ ન ખવાય. એટલે સંજયભાઈ મારી સામે આમ રાખીને હાથ ઊભો, મને કે તમે મારા દાદાને ઓળખો? મેં કીધું હું એ પ્રોગ્રામમાં આવ્યો ને તારા દાદાને કેવી રીતે ઓળખું? મને કે એકસો ને આઠ વર્ષ જીવા, કેવી રીતે? મારી પાસે જવાબ હતો. મેં કીધું ચોકલેટ નહીં ખાતા હોય. મને કે નહીં, પારકી પંચાયત નહોતા કરતા. કીધું ચોકલેટ નહીં ખાતા હોય. મને કે નહીં, પારકી પંચાયત નહોતા કરતા. આને સલાહ ન દેવાય એમ. હું હમણાં સંજયભાઈની હેરીમાં ગયો ને તો ત્યાં અમારે એક બે ચાહક વર્ગ ખરા, મારા મિત્ર, તે અમે આમ ગયા એને ઘરે. હું તેની પપ્પા ભેગા નહોતા સંજયભાઈ, તે સંજયભાઈને જોઈ ગયા, તેનો છોકરો ઊભો તો આવડો ટેણીયો. સંજયભાઈ જોઈને કે આવો કાકા આવો. સંજયભાઈ કે વાહ, છોકરાએ વખાણ હારા કર્યા, આવકારો હારો આપ્યો, સંસ્કાર હારા. એના એ અઠવાડિયામાં સંજયભાઈ બીજી વાર એને ઘેરે ગયા. ઓલો છોકરો ઊભો તો એ કે આવો કાકા આવો. એના એ અઠવાડિયામાં સંજયભાઈ પેલા સંજયભાઈ અહીંયા હેરીમાં હેરીમાં રહી, એના ઘરે જવા આવતા જતા જતા આવતા હોય, એટલે એના એ અઠવાડિયામાં સંજયભાઈ ત્રીજી વાર ગયા. ઓલો છોકરો કે આવો મામા આવો. સંજયભાઈનો મગજ હલી ગયો. એ કે અઠવાડિયામાં ત્રણ વાર તારે ઘેરે આવ્યો ને સંબંધ ફેરવી નાખ્યો. ઓલો છોકરો કે એમાં મારો વાંક નથી, કે હાઈલા આવતા હતા ને તમે, મારા પપ્પા જોઈ ગયા કે મારો હાળો પાછો આવ્યો. આ તૈયાર હોય છોકરા. પણ ફિર સે મિલને કી તકદીર મિલ જાએ, જીને કે દો હસીન પલ મિલ જાએ, ચલો સાગર પે ફિર સે રેત કા મકાન બનાએ, શાયદ અપના બચપન વાપસ મિલ જાએ, શાયદ અપના બચપન વાપસ મિલ જાએ. બાળપણ તો બાળપણ છે. આ મજા હવે આપણે નથી કરી શકવાના. આ કથા પૂરી થાય પછી અહીંયા ગાડલા નાખીને તમે ગુલાટિયા ખાતા હોય કેવા લાગો વિચારો. આ બાળપણમાં જ સારું લાગે. પણ અત્યારે પતિ પત્ની બંને હાજર છે. આ બાજુ પતિદેવો બેઠા, આ બાજુ નારી શક્તિ જિંદાબાદ. એક જણો મને કે નારી શક્તિ છે, પુરુષો મેં કીધું સહન શક્તિ, બાળકો મેં કીધું યથાશક્તિ. માનતા કરે ને થતા નથી, થાય એ હાચવી ન થકતા. અને પાછા માનતાના છોકરા કોઈનું ન માનતા હોય.
પતિદેવ બેઠા બેઠા છાપું વાંચતા હતા, એમાં ઘરવાળીએ પૂછ્યું કે હે સાંભળ્યું, પતિદેવ ગુજરી જાય તો ક્યાં જાય? એ કે સ્વર્ગમાં. તો હા, ત્યાં શું મળે એને? ત્યાં અપ્સરા મળે. એ કે વાહ વાહ, એ કે તમારે સારું, એ કે સ્વર્ગમાં જવાનું, પાછી અપ્સરા મળે. પત્ની ગુજરી જાય તો? તો કે એ સ્વર્ગમાં જાય, એને ત્યાં શું મળે? ઓલાનો મગજ અટી ગયો કે ત્યાં એને વાંદરું મળે. પણ તૈયારી તો ખરી. એ કે તમારે સારું, એ કે અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે તો અહીંયા વાંદરું. ભાઈ ભાઈ, આ લોકોની તૈયારી બહુ હોય હો ભાઈ, આટી આવવાનું જ નહીં. હમણાં એક જણો ભગવાનને પ્રાર્થના કરતો હતો, ભાવેશ્વર મહાદેવના મંદિરે જઈને ઊભો થઈ ગયો. નમામિ સમીસા નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકા સમાસા ભવાની ભજેહમ. એ જય મહેશ જય મહેશ જય મહેશ કીધું ને તો ભોળાનાથ પ્રસન્ન થયા. માગી લે કે ભગવાન અહીંથી દુબઈ મારો બિઝનેસ છે, આવતા જતા મારે દુબઈ જવાનું થતું હોય, અહીંથી દુબઈ સુધીનો રોડ બનાવી દો તો કેવું રહે, રોજ અપડાઉન કરવાની મજા આવે. મહાદેવ ગોટે ચડી ગયા. એ કે ભગવાન શું કે રોડ કોન્ટ્રાક્ટર શું, આવું ન હાલે. એ કે એક વરદાન ફેલ, બીજું માઇક. એ કે ઘરે મારી ઘરવાળી યારે મજા નથી આવતી, બાંધવાનું બહુ થાય છે, મારા કયામાં નથી, મારી ઘરવાળી મારા કયામાં રહે ને એવું કંઈક કરો. તો ભોળાનાથ કે સિંગલ પટ્ટીનો રોડ કરવો જ કે ડબલ પટ્ટીનો, એ હેલું થાય, બાકી ઓલામાં ભેગું નહીં થાય. પૂજ્ય શાસ્ત્રીજી પધારવાના છે, અમારે ડોક્ટર ગાંધી સાહેબ પધારે છે. એટલે પોરબંદરમાં સંજયભાઈ કાર્યક્રમ હોય ને એટલે એક વાતની મજા આવે કે અમે આમ ઘરના આંગણે પ્રોગ્રામ કરતા હોય ને એવું લાગે, કારણ કે લગભગ અમુક અમુક મહાનુભાવો તો જાણીતા ચહેરા જ હોય. આની પહેલા અમે ચોપાટીમાં કાર્યક્રમ હતો, એમાં બધાય હાવ અંગત મિત્રો બધાય ગોઠવાઈ ગયું. એ ફોટોગ્રાફર, તુમ હમારી તસવીર તો ખીંચ લેતે હો, લેકિન હર બાર એક આંખ ક્યોં મીચ લેતે હો?
આજનો પ્રોગ્રામ કેવો છે ખરેખર સંજયભાઈ? આમ આયોજક ક્યાં છે? મુખ્ય યજુ પ્રમુખ સાહેબ, શું નામ? પ્રવીણભાઈ. સંજયભાઈનો ફોન આવ્યો, પપ્પા કંઈક મિટિંગમાં હતા એટલે એણે ફોન ન ઉપાડ્યો ને મેં ફોન ઉપાડ્યો. મને કર્યો, મને કે પોરબંદર કાર્યક્રમમાં આવવાનું છે કે તાત્કાલિક. મેં કીધું ડ્રાઈવર નથી. મને કે તમારે હાંકવાની છે, તમે જ આવી જાઓ લઈને. એટલે કંઈ વાત નહોતી થઈ બીજી કંઈ મારી હારે, તો ખાલી એટલું જ કીધું. એટલે મને કે, મેં કીધું આવી જાઓ વાંધો નહીં. મેં કીધું ઇમરજન્સીમાં ન્યા ન્યા, મેં કીધું તમે જ અડધા તો કલાકાર છો, સંજયભાઈ ખરેખર કલાકાર છે, તમારે પોરબંદરનું ઘણે ઘરેણું કહેવાય આમ તો, એને બોલાવો, આમ બેહાડી દીધા હોત તો બે કલાક ન બોલી નાખે. મને કે ના ના આવો નહીં, કે આવો ઘરનો પ્રોગ્રામ છે એ કે હું લેહો. મેં કીધું યાર તમે ફોન કર્યો ને મારે એ કેવું પડે કે હું લેહો? મને કે હા, એ કે બ્રાહ્મણના દીકરા છો, કાંઈ મફતમાં થોડું કરાવાય, એ કે કાંઈક તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી દેવી જોઈએ ને, એટલે કયો એ કે વાંધો નહીં. મેં કીધું સંજયભાઈ જે નક્કી કર્યું હોય એના કરતાં હજાર રૂપિયા ઓછા દેજો. પોરબંદરના આંગણે એ કાર્યક્રમમાં અમે આવી, એમાં કંઈ પૈસાની વાત જ ન હોય ને, હજાર રૂપિયા ઓછા દેજો. મને કે હજાર જ નક્કી કર્યા છે, અમારે તો હજારમાં જ પતવાનું, બાકી તમારી તાળીઓ જ જીવતા રાખે એમ છે. આજ બીજો મેં એક અખતરો કર્યો. બધે કે ને ઘણા હાથ ખોટની દીકરી હોય, હાથ ખોટના દીકરા હોય. મારે હાથ ખોટનો ભાઈબંધ છે ભાવલો, બહુ અઘરો. હમણાં ક્યાંકથી થાંભલા, ઇલેક્ટ્રિકના જીબીના થાંભલા નાખવાનો ઓર્ડર લઈ આવ્યો. હા, તે સાહેબે ઓર્ડર આપ્યો તો એ કે ત્રણ મહિનામાં ત્રીસ થાંભલા નાખવાના. તો બધાએ ઓર્ડર લઈ લીધા, કાંઈ વાંધો નહીં, બધાએ ત્રીસે ત્રીસ થાંભલા અંદર નાખી દીધા, ટૂંકમાં ખોડી દીધા. ભાવલાને પૂછ્યું, ભાવેશભાઈ બોલો તમે કેટલા થાંભલા ખોડ્યા? સાહેબ ત્રણ થાંભલા. સાહેબનો મગજ વયો ગયો કે સાહેબ કે કેવા માણસ છો કે આ બધાએ ત્રીસ ત્રીસ થાંભલા ખોડી નાખ્યા, તમે ત્રણ જ ખોડ્યા? હાલો દેખાડો તો ક્યાં ખોડ્યા? એ દેખાડવા લઈ ગયો ને તો આખે આખા જમીનની અંદર નાખી દીધા હતા. આવડું ઠોંગું દેખાતું નહોતું હો થાંભલાનું. એટલે આવો અઘરો છે. હમણાં આવ્યો વળી કાઢીને મને કે દવાની શોધ કરી, દવાની શોધ કરી. તો અમે તો બધા મિત્રોએ ભેગા થઈને સ્ટેજ બનાવ્યું. મેં કીધું ભાવેશભાઈનું સન્માન કરીએ આપણે. એટલે મેં વળી પૂછ્યું, મેં કીધું ભાવેશભાઈ કયા રોગની દવા શોધી? મને કે રોગ શોધવાનો બાકી છે, હજી ખાલી દવા જ શોધી છે.
ગોઠવી નાખો પેલા. હમણાં એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો હતો, ઘોડાનું મોઢું આ બાજુ ને આમ ફરીને બેઠો. મેં કીધું ઊંધો કાં બેઠો? મન કે ઘોડો હોનાની વીંટી ખાઈ ગયો. મોઢું સમજા હે.
ગાંધી
પોરબંદરનું ખૂબ મોટું નામ અને ખૂબ જાણીતા તબીબ અને ખૂબ સિનિયર કહી શકીએ.
ડોક્ટરોના ભીષ્મ પિતા.
અને એક નામ તો મને એવું યાદ આવે છે કે એને આપણે ડોક્ટર, આખો પરિવાર છે ડોક્ટરોનો, એ ડોક્ટરોના ભીષ્મ પિતામહ કહીએ ને તોય ઓછું પડે એવા આદરણીય ગાંધી સાહેબ પધારે છે આપણી વચ્ચે. સાહેબ, આપનું ખૂબ ખૂબ શબ્દોથી સ્વાગત. દિલ મિલે કિસી કો કિસી કો દિલદાર મિલે, ફૂલ મિલે કિસી કો કિસી કો ફૂલ, યારી મિલે કિસી કો કિસી કો સચ્ચા યાર મિલે, લેકિન ગાંધી સાહેબ કો સારે પોરબંદર કા પ્યાર મિલે, સારે પોરબંદર કા પ્યાર મિલે. અમારા ખૂબ આદરણીય, અને એ સામે બેઠા હોય તો અમને બોલવાનું અંદરથી ઉગે કે સાહેબને કંઈક સંભળાવીએ, એવા અમને માણનારા વ્યક્તિ.
એસવી સિરિયસ હતી તે એને હાજર.
અને ગાંધી સાહેબ સાથે તો મારે એક એવી યાદગીરી મારી હારે જોડાયેલી છે, સંજયભાઈના સાક્ષી છે. દ્વારકાની અંદર અમારે ભાગવત કથા હતી અમારા ઘરે, પોતાના ઘરે પરિવારમાં, અને ત્યારે મારી દીકરી સવા વર્ષની, એક વર્ષ અને ત્રણ મહિનાની ઉંમર એની, અને અતિશય બીમાર, આ ઢીંગલી બેન કરતાંય નાની, અને એવી ખરાબ હાલતમાં દ્વારકામાં એટલો બધો કંઈ ડૉક્ટર અવેલેબલ નથી બાળકોના, એટલે કાં જામનગર જવું પડે. એટલે સંજયભાઈને ફોન કર્યો, એને ખ્યાલ એ બધો, એ કે ક્યાંય નથી જવું, પોરબંદર આવતા રહ્યો. એટલે પોરબંદર આવી ગયા અમે સંજયભાઈના એક ફોનથી, અને સંજયભાઈ અહીંયા એવી વ્યવસ્થા કરી રાખી બધી. અને એમાં અમારે ગાંધી સાહેબનો સિંહ ફાળો કહેવાય કે મારી દીકરીને એણે એવી રીતના હાજી કરી કે અમે બાકીની આખી ભાગવત કથામાં અમે માણી શક્યા એ બધા પ્રસંગો. એટલે ત્યારથી હું તો ગાંધી સાહેબને મળું ત્યારથી એમનો આભાર માનું છું. મારી હારે આવી યાદો સંકળાયેલી છે. પણ હવે એક માહોલ બંધાઈ ગયો છે અને જેને તમે આતુરતાપૂર્વક રાહ જોવો છો એવા હાસ આ ડૉક્ટરોના ભીષ્મ પિતામહ કહી શકાય, એમાં હાસ્ય કલાકારોમાં ભીષ્મ પિતામહ છે, જેની પાસેથી અમે થોડું થોડું સાંભળી અને આવી કાલી ગેલી ભાષામાં થોડી ઘણી વાતો કરતા અમે શીખા છીએ, એવી હાસ્યની યુનિવર્સિટી કહી શકાય. એવા જીતુભાઈને સાંભળતા પહેલા સંજયભાઈને વિનંતી કરીએ કે એમના બે શબ્દોમાં એ રજૂ કરે જીતુભાઈને. આવો સંજયભાઈ.